હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને હું હાર્દિક વર્મા મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ બાર સાયન્સની પ્રકરણ એક વિદ્યુત ભાર અને ક્ષેત્રોની લેક્ચર સિરીઝ જે સ્ટાર્ટ કરેલી છે, બરોબર? તો એની અંદર આપણે અઢારેક જેવા પ્રશ્નો જે છે એ ડિસ્કસ કરેલા છે. તો જો તમે નવા છો તો પહેલા તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આજનો જે આપણો ટોપિક છે વિદ્યુત ફ્લક્સ. તો વિદ્યુત ફ્લક્સ એટલે શું એ આજે આપણે જોઈશું. વિદ્યુત ફ્લક્સ કેવી રાશિ છે એ પણ આજે આપણે ડિસ્કશન કરીશું. વિદ્યુત ફ્લક્સ જે છે એનું પારિમાણિક સૂત્ર શું થાય, વિદ્યુત ફ્લક્સનો એસઆઈ એકમ શું થાય, એની જે ચર્ચા જે છે એ આજે આપણે ડિસ્કસ કરવાના છીએ. પરંતુ એના પહેલા એક બીજો પ્રશ્ન આપણે ડિસ્કશન કરીએ કે ભાઈ સમતલ અને વક્ર સપાટીનું જે ક્ષેત્રફળ છે એના સાથે સદિશને કેવી રીતે સાંકળવો. તો હું તમને એવો પ્રશ્ન પૂછું કે ભાઈ ક્ષેત્રફળ જે છે એ કેવી રાશિ છે? તો તમે કહેશો કે ક્ષેત્રફળ જે છે એ અદિશ રાશિ છે. ઓકે, સદિશ અને અદિશ એના વિશે તમે ધોરણ અગિયાર સાયન્સની અંદર ભણી ગયા છો કે ભાઈ અદિશ મતલબ કે જે રાશિઓનું ફક્ત મૂલ્ય છે પણ એમની દિશા છે નહીં, એમને આપણે અદિશ રાશિ કહીએ છીએ. અને સદિશ મતલબ કે જે રાશિઓની દિશા પણ છે અને મૂલ્ય પણ દર્શાવે છે એવી રાશિઓને આપણે સદિશ રાશિ કહીએ છીએ. તો જે ક્ષેત્રફળ જે છે એ ક્ષેત્રફળ તમારી કેવી રાશિ છે એ તમને પ્રશ્ન પૂછું તો તમે ધોરણ એક થી તે જો અગિયાર સાયન્સ સુધીના સ્ટુડન્ટ હશો તો તમે કહેશો કે સર ક્ષેત્રફળ જે છે એ અદિશ રાશિ છે, બરોબર? પરંતુ તમે ખોટા છો. ક્ષેત્રફળ જે છે એ આપણી સદિશ રાશિ છે, વેક્ટર ક્વોન્ટિટી છે. કેમ નહીં? તો જોઈએ એક આપણે વસ્તુ જોઈએ કે હું એક પ્લેન લઉં છું. પ્લેન મતલબ કે વિમાન નથી લેવાનું, બરોબર? એક્સ, વાય અને ઝેડ, અને આની અંદર એક ચોરસ મૂકું છું જેની બધી બાજુ જે છે એનું સમાન મૂલ્ય છે એ એ એ એ, અને આ ચોરસને આપણે નામ આપી દઈએ A B C D. Okay, હવે પ્રશ્ન પૂછું કે આનું જે છે એરિયા ક્ષેત્રફળ શું થાય? તો તમે કહેશો સર આવો શું નાનકડો પ્રશ્ન પૂછ્યો, ક્ષેત્રફળનું સૂત્ર લગાવો ના લગાવો તમને ખબર છે, ક્ષેત્રફળ એ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, મતલબ તમે કહેશો કે એ ગુણ્યા એ બરાબર એ સ્ક્વેર. ઓકે, ક્ષેત્રફળ તમે આ કહેશો. પરંતુ જો તમે ધોરણ બાર સાયન્સમાં છો તો તમારે ક્ષેત્રફળ ખંડ સદિશ, બરોબર, અહીંયા આપણે લખીએ કે ભાઈ ક્ષેત્રફળ ખંડ સદિશ, બરોબર, એરિયા વેક્ટર એ બરાબર કેવી રીતે સોલ્વ કરશો? તો લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો તમે લખશો અહીંયા કે એબી ક્રોસ બીસી. એબી જે છે એ, અહીંયા બી છે એ, તો એ ક્રોસ એ. આવું આપણે સદિશ અદિશની અંદર ભણી ગયા છે કે ભાઈ બે સદિશો જે છે અને એમનો જે સદિશ ગુણાકાર કરવો છે તો આપણને કંઈક આવું સૂત્ર મળતું હતું કે એ ક્રોસ બી, તો આપણે આવું લખતા હતા એ બી સાઇન થીટા અને અહીંયા આપણે લખતા હતા એન કેપ, જ્યાં એન કેપ શું છે તો એ તમારી દિશા દર્શાવે છે અને થીટા શું છે તો થીટા એ અને બી વચ્ચેનો ખૂણો છે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો એ ક્રોસ એ છે તો તમે લખશો એ એ સાઇન થીટા અને અહીંયા શું લખશું આપણે એન કેપ લખશું. તો એ ઇન્ટુ એ એને આપણે લખશું એ સ્ક્વેર. હવે થીટા જે છે તમે જુઓ એ બી અને બીસી વચ્ચેનો ખૂણો કેટલાનો છે તો તમે કહેશો નાઇન્ટી. તો અહીંયા સાઇન નેવું અને સાઇન નેવું ની કિંમત કેટલી થાય એક, અને એન કેપ મતલબ કે દિશા, આ જે સમતલ જે છે તો એને તમારો ક્ષેત્રફળ ખંડ સદિશ છે એની દિશા કઈ તરફ હશે? તો ક્ષેત્રફળ ખંડ સદિશ જો તમારું સમતલ હશે તો એને હંમેશા લંબ તરફ ઉપર યા તો લંબ તરફ નીચે હશે, બરોબર. આપણે એક્સ ને આઈ કેપ તરીકે દિશા દર્શાવીએ છીએ, વાય માં હોય તો આપણે જે કેપ તરીકે દર્શાવીએ છીએ અને ઝેડ માં હોય તો એકમ સદિશ તરીકે આપણે કે કેપ લઈએ છીએ. તો આ જે સમતલ જે છે એના માટેની તમારો ક્ષેત્રફળ ખંડ સદિશ એરિયા વેક્ટર જે છે એ એને લંબ યા તો ઉપર યા તો નીચે. તો ઉપરની તમારી દિશા કઈ છે તો તમે કહેશો જે કેપ, અથવા તો નીચેની દિશા લઈએ તો A square minus J cap લખી શકીએ. તો આપણને જો કોઈ ટુ ડી સરફેસ આપેલું છે અથવા તો કોઈ સમતલ આપેલું છે અને એનો આપણે ક્ષેત્રફળ ખંડ સદિશ શોધવો છે અથવા તો એરિયા વેક્ટર શોધવો છે, તો એ જે એરિયા વેક્ટર જે છે એ હંમેશા સમતલને કેવું હશે? સમતલને હંમેશા લંબ હશે, યા તો ઉપર તરફ યા તો નીચે તરફ. ઓકે, ખ્યાલ આવ્યો હશે? I hope કે અહીંયા સુધી તમને ખ્યાલ આવ્યો હશે કે સમતલ માટે કેમનું હોય છે. તો એની અંદર આપણે કઈ લખવું હોય, બરોબર, આ વિદ્યુત ફ્લક્સની જે છે એ થિયરી નથી, પરંતુ વિદ્યુત ફ્લક્સ માટેનું જ છે આ, બરોબર. એરિયા વેક્ટર આપણે જોવાનો છે, તો એની અંદર આપણે લખવું હોય તો આપણે લખી શકીએ કે સમતલને દોરેલો લંબ, અથવા તો એક બીજું ઉદાહરણ લઈએ પહેલા, પછી આપણે લખીએ. સપોઝ કે એક બીજું પ્લેન લઈએ આપણે, એક્સ વાય, અહીંયા હું ઝેડ લખું છું, એક્સ ના આપણે આઈ કેપ તરીકે, ઝેડ છે એના આપણે કે કેપ તરીકે અને વાય છે એના આપણે જે કેપ તરીકે. અને અહીંયા હું એક સર્કલ લઉં છું અને તમને પૂછ્યું કે ભાઈ આ સર્કલ જે છે એનો એરિયા વેક્ટર અથવા તો ક્ષેત્રફળ ખંડ સદિશ કઈ તરફ હશે? તો આપણે શોધીએ તો એરિયા વેક્ટર એ બરાબર પાઈ આર સ્ક્વેર, આની જે રેડિયસ જે છે ત્રિજ્યા છે આપણે આર લઈએ તો વર્તુળનું ક્ષેત્રફળ આપણને ખબર છે પાઈ આર સ્ક્વેર, પરંતુ કઈ તરફ? તો હાલ જ મેં ડિસ્કસ કર્યું, હાલ જ આપણે કીધું કે સમતલને લંબ યા તો ઉપર તરફ યા તો નીચેની તરફ. તો તમે જોઈ શકો છો ઉપરની આપણે દિશા કઈ લીધી છે આપણે ઝેડ. તો ઝેડ માટે આપણે શું લખીએ છીએ? કે કેપ લખીએ છીએ, અથવા તો એરિયા વેક્ટર એ બરાબર પાઈ આર સ્ક્વેર અને અહીંયા લખશું માઇનસ કે કેપ, બરોબર? તો સમતલ જે છે એ સમતલ માટે ક્ષેત્રફળ ખંડ સદિશ જે છે હંમેશા એને લંબ દિશામાં જ હોય છે. તો આવું આપણે લખી શકીએ કે સમતલને ક્ષેત્રફળ ખંડ સદિશ સમતલને લંબ ઉપર તરફ અથવા નીચે તરફ લઈ શકાય છે, બરોબર? ક્ષેત્રફળ ખંડ સદિશ જે છે એ તો તમે ક્યાં તો ઉપર તરફ લઈ શકો છો યા તો તમે એને નીચે તરફ લઈ શકો છો, બરોબર? ખ્યાલ ના આવતો હોય તો ફરીથી કહું છું, આ એક સમતલ છે, બરોબર? એનો એરિયા વેક્ટર ક્ષેત્રફળ ખંડ સદિશ કઈ તરફ હશે? તો એ જે સમતલ જે છે એને કેવું હશે? લંબ ઉપર તરફ યા તો નીચેની તરફ. ઓકે, ખ્યાલ આવશે? સમતલને લંબ ઉપર તરફ યા તો નીચેની તરફ, તમે બંને દિશામાં ક્ષેત્રફળ ખંડ સદિશ લઈ શકો છો. ડન? ઓકે, ચલો હવે આ તો વાત થઈ આપણે ટુ ડી સરફેસ, કારણ કે આ જે સરફેસ હતું એ ટુ ડી હતું, બરોબર? દ્વિપરિમાણમાં હતું. પરંતુ તમને વક્ર સરફેસ આપ્યું હોય અને એના સાથેનો જે ક્ષેત્રફળ સદિશ છે, ક્ષેત્રફળ ખંડ સદિશ છે, એને કેવી રીતે લેવું? ચલો એની ડિસ્કશન કરીએ આપણે. બન્યા રહેજો યુટ્યુબની ચેનલ પર, બરોબર? તો જુઓ કે સપોઝ કે આપણે એક આવો નળાકાર લઈએ છે, બરોબર, થ્રીડી, અને પ્રશ્ન એવો પૂછાય કે આના માટે ક્ષેત્રફળ ખંડ સદિશ કઈ તરફ હશે? તો ક્ષેત્રફળ ખંડ સદિશ આને લંબ તમે કહી શકશો બહારની તરફ અથવા તો તમે કહી શકશો અંદરની તરફ, બરોબર? અહીંયા પણ તમે કહી શકશો સપાટીને લંબ, અહીંયા પણ સપાટીને લંબ, બરોબર? અને અહીંયા પણ સપાટીને કેવું હશે? લંબ. પરંતુ સપાટીને લંબ તો ખરો, પરંતુ અંદરની તરફ કે બહારની તરફ એ એક કન્ફ્યુઝન હોય છે. તો જો તમારું સરફેસ થ્રીડી હશે તો એ થ્રીડી સરફેસ વક્ર હશે, થ્રીડી અથવા તો તમારું સરફેસ જે છે એ વક્ર આકાર હશે, તો વક્ર આકારો માટે તમારો ક્ષેત્રફળ ખંડ સદિશ જે છે એ હંમેશા એને બહારની તરફ જ લેવામાં આવે છે, અંદરની તરફનો ક્ષેત્રફળ ખંડ સદિશ લેવામાં આવતો નથી. એટલે આ એક પ્રશ્ન જે છે એકદમ નાનકડા પ્રશ્નો છે, પરંતુ ખબર હોવી જોઈએ કે આપણે થ્રીડી સરફેસ જે છે, થ્રીડી આકૃતિ છે અથવા તો વક્ર આકૃતિ છે, તો વક્ર આકૃતિ માટે આપણો એરિયા વેક્ટર જે છે, ક્ષેત્રફળ ખંડ સદિશ છે, એ કઈ તરફ હશે? તો તમારો ક્ષેત્રફળ ખંડ સદિશ હંમેશા એ સમતલ જે છે, અહીંયા નાના નાના સમતલો આપણે વિચારી શકીએ, તો એ જે નાનો સમતલો જે છે એને હંમેશા લંબ કઈ તરફ? તો હંમેશા એનાથી બહારની તરફ જ આપણે લઈએ છીએ, બરોબર? સપોઝ કે આપણે જોડે આવું એક ખોખું છે, બરોબર? થ્રીડી, આને થ્રીડી કહી શકાય ને, આને બધી બાજુ છે, છ બાજુ છે, બરોબર? ક્યુબ છે, ઘન છે. તો આના માટે આપણો એરિયા વેક્ટર કઈ તરફ હશે? તો આના માટે આપણો એરિયા વેક્ટર અહીંયા જુઓ તો કંઈક બહારની તરફ, અહીંયા જુઓ તો અહીંયા કંઈક બહારની તરફ, અહીંયા જુઓ તો અહીંયા પણ બહારની તરફ હશે, પરંતુ અંદરની તરફનો એરિયા વેક્ટર આપણે લેતા નથી, બરોબર? આપણે હંમેશા કઈ તરફનો? તો બહારની તરફનો જ ક્ષેત્રફળ ખંડ સદિશ લઈએ છીએ. ઓકે, ડન, અહીંયા સુધી ખ્યાલ આવ્યો હશે. તો આ જે છે આપણે વાત થઈ એરિયા વેક્ટરની, ક્ષેત્રફળ ખંડ સદિશની. તો એની અંદર બે વસ્તુઓ ખાસ યાદ રાખો કે જો તમારું આકૃતિ જે છે સમતલ હશે તો સમતલને લંબ ઉપર તરફ અથવા તો નીચે તરફ, અને જો તમારી આકૃતિ જે છે એ ત્રિપરિમાણમાં હશે તો એનો જે ક્ષેત્રફળ ખંડ સદિશ છે એ હંમેશા એ જે છે એને બહારની તરફ આપણે લઈએ છીએ. ઓકે, અહીંયા સુધી ખ્યાલ આવ્યો? ઓકે, ચલો ત્યારે હવે જોઈએ આપણે વિદ્યુત ફ્લક્સ, તો વિદ્યુત ફ્લક્સ શું છે અને એના માટે એરિયા વેક્ટર જે આપણે હાલ શીખ્યા, ક્ષેત્રફળ ખંડ સદિશ, એ એની સાથે કેવી રીતે સંબંધ ધરાવે છે, રિલેશનશીપ. ઓકે, પેલી બીલી રિલેશનશીપ નહીં ભાઈ હો ભાઈ, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ વાળી. અહીંયા આપણે જોઈએ હવે.